નવરાત્રીને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે નવસારીમાં આ વર્ષે સૌ પ્રથમવાર એસી ડોમમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. નવસારી શહેરમાં સૌ પ્રથમવાર એસી ડોમમાં ખેલૈયાઓ માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકો દ્વારા ગરબા સ્થળ ઉપર પૂરતી સુરક્ષા વ્યવસ્થા સાથે તૈયારીઓ કરાઈ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આયોજન સ્થળ ઉપર મહત્વના એવા ફાયર સેફટી, સીસીટીવી કેમેરા સહિતની વ્યવસ્થા અંગે તંત્ર દ્વારા સ્થળ સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારે રાજકોટની ગોઝારી ઘટના બાદ એસી ડોમ માટે અતિ મહત્વનું કહી શકાય તેવા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આયોજકો દ્વારા મેળવવામાં આવ્યો હોવાનું જિલ્લા વહીવટી તંત્રએ જણાવ્યું હતું અને ત્યારબાદ જ આયોજનને મંજૂરી આપવાની પ્રક્રિયા આગળ વધારવામાં આવી હોવાનો પણ દાવો તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે.
ખાસ કરીને રાજકોટની જે ટીઆરપીની ઘટના બની ત્યારબાદ નવરાત્રિના આયોજનમાં એ બે ત્રણ અભિપ્રાયો વધારે માગવામાં આવ્યા છે. એમાં ખાસ કરીને પ્રાંત અધિકારી મારફત જમીનના ટાઇટલમાં બાબતે અને જે હેતુ છે એ હેતુ જળવાઈ રહી છે કે તે બાબતે, અને આ ઉપરાંત પોલીસ ડિપાર્ટમેન્ટ પાસેથી ખાસ કરીને કોઈ આકસ્મિક ઘટનાઓ ન બને અને એવી ઘટના બને ત્યારે એના એક્ઝિટ પ્લાન શું છે તે બાબતનો અલગથી અભિપ્રાય માંગવામાં આવેલ છે. અને આ અભિપ્રાયને ધ્યાનમાં લઈ અને નવસારીમાં નવસારી જિલ્લામાં આજ સુધીમાં પાંચ અરજીઓ મળેલ છે અને પાંચ પૈકીના તમામ અભિપ્રાયો હકારાત્મક રીતે રજૂ થઈ ગયા છે, જેની કાયદેસરની એસઓપી મુજબ એમને પરવાનગી આપવામાં આવેલ છે.
ખાસ કરીને એસી ડોમમાં જે આયોજન થયું છે એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ કરાયો છે કે કેમ કરાયો છે, તો કોણે એ રિપોર્ટ?
એમના રિજનલ ફાયર ઓફિસર દ્વારા એમનું તારીખ તેર દસ સુધીનું ટેમ્પરરી સ્ટ્રક્ચર ઉપર એનું ફાયર એનઓસી આપવામાં આવ્યું છે અને તે તેમનો લોડ માટે ઇલેક્ટ્રિકલ શાખાનો અભિપ્રાય મેળવી અને ત્યારબાદ એની મંજૂરી.